નમસ્કાર મિત્રો, જય શ્રી રામ, જય શ્રી કૃષ્ણ. તમારું સ્વાગત છે અમારી યુટ્યુબ ચેનલ ધાર્મિક વોઇસમાં. ઘરની આ દિશામાં ભૂલેચૂકે પણ ન રાખતા સાવરણી, કંગાળ થતા વાર નહીં લાગે, બંધ થઈ જશે ધન આગમનનો રસ્તો. જ્યોતિષ શાસ્ત્ર માને છે કે સાવરણી કે પોતુને લોકોની નજરથી છુપાવીને રાખવા જોઈએ. તેથી તેને મૂકવાની જગ્યા અને દિશા પણ યોગ્ય હોવી જોઈએ. ખરેખર આપણે સાવરણીનો ઉપયોગ સાફસફાઈ કરવામાં તો કરીએ છીએ, પરંતુ ક્યારેય તેને મૂકવા વિશે નથી વિચારતા. જ્યોતિષ શાસ્ત્રમાં સાવરણીને માતા લક્ષ્મી સાથે જોડીને જોવામાં આવે છે. તેવામાં જો તે યોગ્ય જગ્યાએ ન મૂકવામાં આવે તો તેનું નકારાત્મક પરિણામ જોવા મળી શકે છે. તેવામાં હવે સવાલ એ છે કે આખરે સાવરણી અને પોતુને મૂકવાની સાચી દિશા કઈ છે? આ અંગે વિસ્તૃત જાણકારી આપી રહ્યા છે ઉન્નાવના જ્યોતિષાચાર્ય પંડિત ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી. વાસ્તુશાસ્ત્ર અનુસાર જો ઘરનું vastu યોગ્ય હોય તો ઘરમાં હંમેશા ખુશહાલી અને સમૃદ્ધિ રહે છે. પરંતુ ઘરનું vastu ખરાબ હોય તો વ્યક્તિને અલગ અલગ પ્રકારની સમસ્યાનો સામનો પણ કરવો પડી શકે છે. ઘરના વાસ્તુમાં ઘરની અંદર રહેલી વસ્તુઓ આવે છે. તેવામાં જો ઘરની અથવા ઘરની આસપાસ રહેલી વસ્તુઓ સાચી દિશામાં રાખવામાં ન આવે તો તે ઘરની બરબાદીનું કારણ બની શકે છે. ઘરની આ જ બધી વસ્તુઓમાંથી એક છે ઘરની સાફસફાઈમાં ઉપયોગમાં લેવાતા સાવરણી. દરિદ્રતાનો નાશ કરે. પંડિત ઋષિકાંત મિશ્ર શાસ્ત્રી જણાવે છે કે દરિદ્ર મોચન સાવરણી ઘરમાં સુખ સમૃદ્ધિનો માર્ગ બને છે, કારણ કે હિન્દુ માન્યતાઓ અનુસાર જે ઘરમાં સાફસફાઈ નથી હોતી તે ઘરમાં લક્ષ્મીનો વાસ નથી થતો. તેવામાં ઘરને સ્વચ્છ રાખવા માટે દરિદ્ર મોચન દરિદ્રતાનું દમન કરે છે અને માતા લક્ષ્મીના તે ઘરમાં પ્રવેશનો રસ્તો સાફ કરે છે. તેવામાં ધાર્મિક માન્યતામાં માનતા દુકાનકાર સૂર્યાસ્ત પછી અને અઠવાડિયામાં રવિવાર અને મંગળવારે સાવરણી નથી વેચતા. અહીં ન રાખો સાવરણી. વાસ્તુશાસ્ત્ર અનુસાર કેટલીક એવી દિશાઓ પણ હોય છે જે દિશામાં ભૂલેચૂકે પણ સાવરણી કે પોતું ન રાખવું જોઈએ. આ જગ્યાઓમાં ઘરનો પૂજા રૂમ, રસોડું, બેડરૂમ સામેલ છે. સાવરણી કે પોતુને આ જગ્યાઓ પર રાખવા અશુભ માનવામાં આવે છે. અહીં રાખો સાવરણી. વાસ્તુશાસ્ત્ર અનુસાર ઘરના ઉત્તર પશ્ચિમ કે પશ્ચિમ ખૂણામાં સાવરણી કે પોતું રાખી શકાય છે.
પરંતુ ધ્યાન રાખો કે ઘરના ઈશાન કોણ કે દક્ષિણ પૂર્વ દિશામાં સાવરણી અને પોતું ન રાખો. આવું કરવાથી માં લક્ષ્મી નારાજ થાય છે, જેનાથી ઘરમાં ધન સંકટ વધવા લાગે છે. છુપાવીને રાખો સાવરણી. જ્યોતિષ શાસ્ત્ર માને છે કે સાવરણી કે પોતુને લોકોની નજરથી છુપાવીને રાખવા જોઈએ. તેને એવા સ્થાન પર રાખો કે ઘરમાં આવનાર કોઈપણ વ્યક્તિની નજર સીધી તેના પર ન પડે. આ ઉપરાંત સાવરણીને ક્યારે ઊંધી કે ઊભી ન રાખવી જોઈએ. સાવરણીને હંમેશા આડી જ મૂકવી જોઈએ. આવું ન થાય તો તમારે આર્થિક સમસ્યાઓનો સામનો કરવો પડી શકે છે.